આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધ્યાય નવમો, તપોવનમાં દુર્વાસાનું આગમન, અને સાથે સાંભળશું અધિક માસની અમૃતકથા નવમી, ધન જેના ભાગ્યનું હોય તેને જ મળે. પરષોત્તમ માસમાં આ દરેક અધ્યાય અને kathavarta સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. તો હવે સાંભળીએ અધ્યાય નવમો. સૂતજી કહે, શ્રી નારદજીએ નવાઈ પામી મેઘાવીની પુત્રીનું અદ્ભુત વૃત્તાંત શ્રી નારાયણને પૂછ્યું. એક દિવસ મેઘાવતી આશ્રમમાં સાફસૂફી કરી રહી હતી. ત્યાં આકસ્મિક મેઘાવતીના સદભાગ્ય કહો કે દુર્ભાગ્ય કહો, મહાક્રોધી અને ઉગ્ર તપસ્વી દુર્વાસા મુનિ આશ્રમ આગળ આવ્યા. દુર્વાસા મુનિઓમાં શ્રેષ્ઠ ગણાતા હતા. તેમની માતાનું નામ અનસૂયા હતું. તેઓ ઉગ્ર તપસ્વી હતા. બહુ આકરું તપ કરવાને લીધે તેમનો સ્વભાવ ખૂબ જ ક્રોધી બની ગયો હતો. એવો ક્રોધી કે સાધારણ બાબતમાં પણ તે શ્રાપ આપતા. આવા દુર્વાસા મુનિને મેઘાવતીએ આશ્રમ આગળ આવેલા જોયા એટલે તેમને સત્કારવા તે બહાર આવી અને તેમને નમન કરી ચરણરજ મસ્તકે ચડાવી ખૂબ આદરપૂર્વક આશ્રમમાં લાવી. પછી મધુર ફળો તેને ખાવા માટે તેમની સમક્ષ મૂકી હાથ જોડીને બોલી, હે મુનિશ્રેષ્ઠ, હું આપને વંદન કરું છું. મુજ અભાગણીના આવાસમાં આપ જેવા સર્વશ્રેષ્ઠ મુનિના પગલાં થયા તેને મારું અહોભાગ્ય ગણું છું. આપ જેવા મહામુનિના દર્શનથી મારો જન્મારો સફળ થયો છે. આપના આગમનને હું મારા ભાગ્યનો ઉદય ગણું છું. મારા ધર્મના ફળરૂપે આપ મને આવી મળ્યા છો. અહીં મારી સંભાળ લેનારું કોઈ ન હતું અને આપને પ્રેરણા થવાથી કે મારા સદભાગ્યથી મારા આશ્રમમાં મારી સંભાળ લેવા પધાર્યા. મને આશા છે કે આપ હવે આશ્વાસનના બે શબ્દો મને કહેશો. દુર્વાસા મુનિ મેઘાવતીની મધુર વાણીથી અને તેના આદર સત્કારથી પ્રસન્ન થઈ કહેવા લાગ્યા, હે વિપ્રકન્યા, સદાચારિણી, તે તારા પિતાના કુળને સદ્ધર્મથી તાર્યું છે. તારા પિતાને તપના ફળરૂપે તારા જેવી સુકન્યાની પ્રાપ્તિ થઈ છે. કૈલાસમાં મેં તારી ધર્મભાવના જાણી, પિતૃ પ્રેમ જાણ્યો, તારું સદાચારીપણું જાણ્યું અને મને ઈચ્છા થઈ કે બદ્રિકાશ્રમ જતી વખતે તારા આશ્રમે આવી તારી ખબર કાઢતો જાઉં. એ મુજબ તારા આશ્રમે આવ્યો. અહીં તારું સદાચરણ, ધર્મભાવના અને આદર સત્કારપણું જોઈ મને અતિ હર્ષ થયો છે. તારું કલ્યાણ થાવ. મેઘાવતી નમ્રતાથી બોલી, હે મુનિવર્ય, આપના આગમનથી મને આશા બંધાય છે કે હવે જરૂર મારો ઉદ્ધાર થશે, નહીંતર મારી સંભાળ લેવા અહીં કોણ આવે? કૈલાસથી આપ પધાર્યા તે શું ઓછું છે?
મહાત્મન, મારા એકલવાયાપણાને તો આપ જાણો છો. અહીં આશ્રય વગર હું રહું છું એટલે કાયમ ભય સતાવ્યા કરે છે. સ્ત્રી જાતિને મોટો ભય રહેલો છે. મારું દુઃખ મારા મનમાં સમાવવાનું છે. હું કોને કહું? માતા પિતા, બંધુ ભગીની કે કોઈ નથી. નીચે ધરતી અને ઉપર આભ છે. અનાથ જેમ આશ્રય વિહોણી હું દુઃખે દિવસો પાર કરું છું. આપને મારા પિતા સમાન ગણી હું મારી ચિંતા કહું છું કે પરણવા યોગ્ય વયની હું થઈ છું, છતાં મારું પાણી ગ્રહણ કરવા કોઈ તૈયાર નથી. આમને આમ કન્યાકાળ વીતી રહ્યો છે. આ ચિંતામાં મને ભોજન ભાવતું નથી, દિવસે ચેન પડતું નથી, રાતે નીંદર આવતી નથી. બસ એ જ ચિંતા થયા કરે છે કે મારું જીવન કેવી રીતે વ્યતીત થશે.
આપ કોઈ
ઉપાય બતાવો, કંઈક માર્ગદર્શન આપો, નહીંતર હું મૂંઝાઈને મરી જઈશ. આટલું કહેતા મેઘાવીની આંખો અશ્રુભીની થઈ ગઈ. મેઘાવતી પ્રત્યે દુર્વાસા મુનિને લાગણી પ્રગટી. તેમનું કઠોર હૃદય કોમળ બની ગયું. તેને ઊભી કરી આશ્વાસન આપી ખૂબ વિચારી તેના કલ્યાણ ખાતર બોલ્યા. ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય નવમો સમાપ્ત.
બોલો શ્રી પરસોત્તમ દેવની જય.
આપણે સાંભળ્યો અધ્યાય નવમો. હવે સાંભળશું અધિક માસની અમૃત કથા નવમી. ધન જેના ભાગ્યનું હોય તેને જ મળે. એક ગામમાં એક કાબેલ સુથાર પોતાના બહોળા પરિવાર સાથે રહેતો. કાષ્ઠમાંથી તે કલાત્મક અવનવા ઘાટ ઘડતો હતો, પરંતુ તેને મહેનતના પ્રમાણમાં દામ મળતા ન હતા. તેને કુલ 9 સંતાન હતા. 2 પુત્ર અને 7 પુત્રી હતા. 9 સંતાન પોતે અને પોતાની પત્ની મળીને કુલ 11 જણાનું તે માંડ માંડ પૂરું કરતો. છોકરીની જાતને વધતા વાર કેટલી? જેમ ઉકરડો વધતો જાય તેમ દીકરી વધતી જાય. જેમ જેમ છોકરી મોટી થવા માંડી તેમ તેમ સુથારે દેવું કરીને પણ તેને પરણાવવા માંડી. બહુ દુઃખ વેઠીને મોટું કરજ કરીને સાતેય છોકરીઓને પરણાવી. તેણે માથેથી મોટો બોજો ઉતારી દીધો હતો. સુથારને હવે ઘર ખર્ચ ઓછો આવતો હતો, પરંતુ પરણાવેલી છોકરીઓમાંથી કોઈને કોઈ પિયરિયામાં આવતી જ હોય છે, એટલે તેની મુશ્કેલી ઓછી થઈ નહીં. પરણીને તે પૂરેપૂરો પસ્તાયો હતો. આમને આમ ઘરડો થયો, પરંતુ સુખે બેસવાનો વખત આવ્યો ન હતો. આવું હોય ત્યાં તેને ભગવાનનું નામ લેવાનું સૂઝે જ ક્યાંથી? એને મનમાં થયું કે જવાનીમાં ભગવાનને ભજ્યા નહીં, હવે જો ઘડપણમાં ભગવાનને ભજીશ નહીં તો જન્મારો વૃથા ગણાશે. તેથી તે ધીમે ધીમે દેવદર્શને અને કથા કીર્તન સાંભળવા જવા લાગ્યો. રોજ રોજ કથામાં પ્રભુ નામ સ્મરણનો અને પ્રભુ ભક્તિનો અપાર મહિમા સાંભળી તેનું મન ભક્તિ તરફ વધુને વધુ વળવા લાગ્યું. હવે તે પોતાના કામ પર પણ ધ્યાન આપતો નહીં, તેથી ઘર ચલાવવામાં પણ ખૂબ મુશ્કેલી પડતી.
તેણે સાંભળ્યું હતું કે જે શ્રદ્ધાપૂર્વક ભગવાનની ભક્તિ કરે છે તેની સર્વ ફિકર ભગવાન રાખે છે, તે સર્વનું પોષણ કરે છે. તેની પત્ની પણ કથા સાંભળતી હતી, તેથી તેનું મન પણ ધર્મમાં વ્રત વગેરે કરવામાં લાગ્યું. એવામાં અધિક માસ બેઠો, પવિત્ર પુરુષોત્તમ માસ બેઠો. કથાકારે આગલા દિવસે જ અધિક માસનું મહાત્મ્ય કથામાં સંભળાવ્યું હતું. તેથી બંનેએ અધિક માસના પ્રથમ દિવસથી જ પરસોત્તમ વ્રત આદર્યું. બંને પ્રાતઃકાળે પુરુષોત્તમ પ્રભુનું રટણ કરતા કરતા નદીએ ગયા. સ્નાન કરી કાંઠાગોરનું પૂજન કર્યું. કાંઠાગોરની વાર્તા સાંભળી. પછી ઘરે આવી પુરુષોત્તમ ભગવાનની છબી આગળ ઘીનો દીવો તથા અગરબત્તીનો ધૂપ કરી ધ્યાન કરવા બેઠા. સુથાર સુથારણે આમ સ્નાન અને ધ્યાન તો કર્યું, પણ દાન કરવાનું બાકી હતું. તે વગર વ્રત ફળે નહીં. દાન આપે પણ ઘરમાં પૈસો ટકો કે અનાજ ન હતું તો શું આપે? તો પણ તેમણે ઉછીનું અનાજ લાવી પડોશમાં રહેતા એક બ્રાહ્મણને સીધું આપવાનો નિર્ણય કર્યો. તેમને એક ભલા ખેડૂતે ગમે ત્યારે નાણાં આપવાની શરતે ઘણું જાત જાતનું અનાજ આપ્યું. આથી બંને રોજ શ્રદ્ધાપૂર્વક સ્નાન, ધ્યાન અને દાન કરવા લાગ્યા. વ્રતના 25 દિવસ તો તેમણે ભગવાનની ખૂબ ભક્તિ કરી રૂડી રીતે પસાર કર્યા. પણ હવે ઘરમાં અનાજનો દાણો પણ ન હતો તો દાન શેનું કરવું? બંને તેની ચિંતા કરવા લાગ્યા. એવામાં સુથાર સૂર્યોદય પહેલા પ્રાતઃકાળે નદીએ સ્નાન કરવા જતો હતો. રસ્તામાં એક ખાડો હતો, એમાંથી ઝળહળતો પ્રકાશ નીકળતો જોયો. પ્રકાશ જોઈ તે તો આશ્ચર્યમાં પડી ગયો અને સ્નાન કરવા જતો રહ્યો. સ્નાન કરી ઘરે પાછો ફરતો હતો ત્યાં સૂર્યોદય થઈ ચૂક્યો હતો. રસ્તામાં તે ખાડો આવ્યો. ખાડા આગળ ગયો તો તેમાં હીરા ઝળકી રહ્યા હતા. સુથારના મનમાં થયું કે જરૂર તેના વ્રત અને ભક્તિથી પુરુષોત્તમ ભગવાન તેના પર પ્રસન્ન થયા છે ને ગુપ્ત રીતે લાભ આપ્યો છે. તેને લાગ્યું કે આખો ખાડો હીરાથી ભરેલો હશે, તેથી તેણે ખાડામાં પડેલા હીરાઓ લઈ ધોતિયાના છેડે બાંધી દીધા. પછી એક ડાળી વડે ખાડાને ઊંડો ખોદ્યો તો તેમાં એક તાંબાનો ચરુ દાટેલો દેખાયો. ચરુના મુખ પર લુગડું બાંધેલું હતું. તેણે લુગડું છોડ્યું તો અંદર ચાંદીના રૂપિયા ભરેલા હતા. ધન જોઈને ભલભલા ચળી જાય, પરંતુ ધર્મવ્રતમાં ઊંડો ઉતરેલો સુથાર તેનાથી લોભાયો નહીં. તેને કથાકારના વચનો યાદ આવ્યા કે પ્રભુનો ખરો ભક્ત તે જ કહેવાય જે પરધનને પથ્થર સમ જાણે, પરસ્ત્રીને માત સમાન ગણે. ત્યારે તો પેલા હીરાઓ પણ તે ચરુમાં રાખી દીધા ને પછી તેનું મોઢું લુગડાથી બાંધી તેના પર માટી નાખી ખાડો પૂરી દીધો. તેણે પરધનને હાથ લગાડ્યો હતો તે ખરું, પણ તેમાંથી તેણે કંઈ જ ન લીધું. તેણે ઘેર જઈ તેની પત્નીને ગુપ્તધનની ચરુની વાત કરી અને પોતે પરધનને પથ્થર સમ જાણી તે લીધા વગર આવ્યો છે તેમ જણાવ્યું. ત્યારે સુથારણે કહ્યું, તમે તો વેવલાના વેવલા જ રહ્યા. એ ગુપ્તધન બીજા કોઈને કેમ ન દેખાયું ને તમને જ દેખાયું? આ તો આપણા વ્રતથી, આપણા ભક્તિથી પુરુષોત્તમ ભગવાને પ્રસન્ન થઈ આપણી ગરીબી ટાળવા માટે આપ્યું છે. માટે ત્યાં જઈને બધું ઘર ભેગું કરી દો. આપણાથી હવે કાંઈ કામ ધંધો તો થતો નથી, તો હાથમાં આવેલો લાભ શા માટે ગુમાવો છો?
સુથારે કહ્યું, ભગવાનને આપવું હોય તો ઘર બેઠા આપે, એ તો કોઈએ ત્યાં ચરુ દાટ્યો હશે ને મારા જોવામાં આવ્યો, તેને હું ભગવાનની ભેટ કેમ માની લઉં? ભગવાનને આપવું હોય તો ઘરનું છાપરું ફાડીને ધન વરસાવે. સુથારણે બહુ બળાપો કર્યો, પરંતુ સુથાર તે ગુપ્ત ધન લેવા જવા તૈયાર થયો નહીં અને કહેવા લાગ્યો, એ ધનની પંચાતમાં આપણે વ્રત નિયમ ચૂકી જઈશું, ધનમાં જીવ રાખીશું તો ધર્મ ચૂકી જઈશું. થોડીવાર આ અંગે બંને પતિ પત્ની વચ્ચે ઉગ્ર ચર્ચા થઈ. તેઓ એટલા બધા મોટા અવાજે બોલતા હતા કે તેની પડોશમાં રહેતો વાળંદ બધી વાત સાંભળતો હતો. તેણે આ લાભ ઉઠાવવા વિચાર્યું અને પહેલેથી આ પતિ પત્ની પર અદેખાઈથી બળતો હતો. ત્યાર પછી થોડી જ વારમાં પેલો વાળંદ તેની પત્નીને લઈ વગડામાં સુથારે બતાવેલી જગ્યા આગળ ગયો. શોધ કરતા તેને તે ખાડો માટી પૂરેલી હાલતમાં જોવા મળ્યો. બંનેએ ત્યાં માટી ખોદી કાઢી તો અંદર લુગડું બાંધેલો ચરુ જોવા મળ્યો. બંને રાજીના રેડ થઈ ગયા, પરંતુ ચરુનું લુગડું ખોલતા જ બંને ચોંકી ગયા. ચરુમાં તો મોટા વીછીઓ ખતબતતા હતા. તેમાં હીરા, સોનો મહોરો કે રૂપિયા એવું કશું જ ન હતું. આખો ચરુ વીછીથી ભરેલો હતો. હજુ વીછીઓ બહાર આવ્યા ન હતા, તેથી વાળંદે ચરુ પર કોળિયું ઢાંકી તેના પર લુગડું બાંધી દીધું અને ત્યાંથી પાછો જવા તૈયાર થયો તો તેની પત્નીએ કહ્યું, આ ચરુને સાથે લઈ જઈએ, સુથારના ઘરના છાપરાના નળિયા ખસેડી તેના ઘરમાં બધા વીછીઓ ઠાલવી દઈશું.
અને સુથાર
આપણને તો એ લોકો સાથે અણબનાવ છે, તો તેઓને બરાબર હેરાન કરીએ. વાળંદ તો એ ચરુને પછેડીમાં બાંધી પોતાને ઘેર લઈ આવ્યો. સુથાર અને સુથારણ આખો દિવસ પુરુષોત્તમ ભગવાનનું સ્મરણ કરીને સાંજના ભૂખ્યા પેટે ખાટલા ઢાળી ઘરમાં સૂઈ ગયા. રાત પડતા પેલા વાળંદે પેલા ચરુ તેના ઘરના છાપરે ચઢાવ્યો અને પછી સુથારના છાપરાના થોડાક નળિયા ખસેડી પેલા ચરુને ત્યાં લઈ જઈ તેના મોઢે બાંધેલું લુગડું છોડી નાખ્યું અને ચરુને છાપરાના પોલાણમાં ઊંધો વાળી દીધો. જ્યારે ચરુ ખાલી થઈ ગયો ત્યારે તેને પોતાના ઘરમાં લઈ જઈને ખૂણામાં રાખી દીધો. તે એવું સમજ્યા કે સુથારના ઘરમાં બધા વીછીઓ ઠાલવી દીધા છે, તેથી સુથાર સુથારણને એવો ડંખ મારશે કે બંને સવાર થતાં સુધીમાં રામશરણ થઈ જશે. તેની પત્ની પણ આવું સમજીને મનમાં બહુ મલકાઈ રહી હતી. સુથાર સુથારણ પોતપોતાના ખાટલામાં જાગતા સૂતા હતા ને પુરુષોત્તમ ભગવાનનું રટણ કરી રહ્યા હતા. એવામાં વાળંદે ચરુ તેના ઘરમાં ઠાલવ્યો તો ચરુમાંથી ખણ ખણ કરતા રૂપિયા ને હીરા તેના ઘરમાં પડ્યા. તરત જ સુથાર બેઠો થઈ ગયો અને તેની પત્નીને કહેવા લાગ્યો, જોયું ને, ભગવાને છાપરું ફાડીને ધન આપ્યું ને? સુથારણે કબૂલ કર્યું કે ભગવાન તેના સાચા ભક્તને ગમે તે પ્રકારે મદદ કરે છે. પોતાના પતિની ઈચ્છા પ્રમાણે ભગવાને ધન આપ્યું એની શ્રદ્ધા ફળી. બેય પતિ પત્નીએ રૂપિયા વીણી લીધા ને તેને એક ખાલી કોઠીમાં રાખી દીધા ને જે હીરા હતા તે સુથારે એક હાટિયામાં સાચવીને રાખી દીધા. પછી બંને ભગવાનનું રટણ કરતા કરતા નિદ્રાને આધીન થઈ ગયા.
સુથારે બીજે દિવસે પેલા હીરાઓમાંથી એક હીરો લઈ જઈ નજીકના શહેરમાં એક ઝવેરીને વેચ્યો તો તેના 2000 રૂપિયા મળ્યા. તેને હજુ વ્રતનું ઉજવણું કરવાનું બાકી હતું, તેથી પ્રથમ બ્રાહ્મણને લાડવા જમાડવા માટે તમામ સામગ્રી લઈ આવ્યો અને સુથારણે એક બ્રાહ્મણને બોલાવી તેની પાસે બ્રાહ્મણિયા રસોઈ કરાવી. 15 બ્રાહ્મણને જમાડ્યા ને દરેકને એક એક રૂપિયો આપી રાજી કરી વિદાય કર્યા. એ દિવસે સુથાર સુથારણે પુષ્કળ દાન કર્યું. થોડા જ સમયમાં સુથારે તો ત્યાં એક મોટું મકાન બંધાવી દીધું ને તેમાં તેની પત્ની સાથે સુખ ચેનથી રહેવા લાગ્યા. બંનેએ જીવ્યા ત્યાં સુધી અધિક માસમાં પુરુષોત્તમ વ્રત કર્યું, તેથી તેની સદગતિ થઈ. હે પુરુષોત્તમ ભગવાન, તમે જેવા સુથાર સુથારણ પર પ્રસન્ન થયા તેવા તમારું વ્રત કરનારને, સ્નાન ધ્યાન દાન કરનારને અને વ્રતકથા વાંચનાર, સાંભળનાર, કહેનાર સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. મિત્રો, આ હતો અધ્યાય નવમો અને આજની અમૃત કથા ધન જેના ભાગ્યનું હોય તેને જ મળે, જે તમને સાંભળવી જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો અને કોમેન્ટમાં જય પુરુષોત્તમ દેવ જરૂર લખજો. આવી જ વાર્તા અને અધ્યાય સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.